માધવપુર ઘેડમાં આજરોજ સમગ્ર ગામ વતી ભવ્ય રામદેવજી મહારાજના મંડપનું આયોજન કરવામાં આવ્યું. તેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તજનો જોડાયા હતા. મંડપના 7 દિવસે વાજતે ગાજતે સામૈયા બંને ટાઈમ કાઢવામાં આવ્યા હતા. માધવપુર ઘેડમાં આજરોજ સમગ્ર ગામ વતી ભવ્ય રામદેવજી મહારાજના મંડપ આયોજન કરાયું. તેમાં હજારોની સંખ્યામાં ભાવિ ભગતજનો જોડાયા. મંડપના 7 દિવસે વાજતે ગાજતે સામૈયા બંને ટાઈમ કાઢવામાં આવ્યા હતા. તમામ મંદિરોએ ધજા ચડાવવામાં આવી હતી. સાથે સાથે ભવ્ય લોકમેળાનું પણ આયોજન કરવામાં આવ્યું અને લોકોને મેળાની મોજ માણી હતી. ત્યારબાદ આજે વહેલી સવારે 7:20 મિનિટના શુભ ચોઘડીએ જય રામાપીરના નારા સાથે મંડપની દોરી વડે મંડપને ખાડો કરવામાં આવ્યો હતો. અતિ સુંદર મંડપ ખાડો થયો ત્યારે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તજનો શ્રીફળ વધારી દર્શન કરી ધન્યતા અનુભવી ને માધવપુરના ગ્રામજનો દ્વારા છેલ્લા અંદાજે 10 દિવસથી પ્રસાદી બનાવવાનું અવિરત કાર્ય કરવામાં આવ્યું. ત્યારે ગ્રામજનો તેમજ આસપાસના ગ્રામજનો તેમજ બહાર પધારેલા મહેમાનો પ્રસાદ વગર રહી જાય તે માટે અલગ અલગ સ્થળો ઉપરથી પ્રસાદીના ટ્રેક્ટરો ગોઠવવામાં આવ્યા હતા. બહોળી સંખ્યામાં આવનાર મહેમાનોને પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી. ભાવિક ભક્તજનોએ ધન્યતા પણ અનુભવી હતી. પરેશ નિમાવતનો રિપોર્ટ, S9 news, Porbandar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.